નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. મહોરમના તહેવાર નિમિત્તે સિટી-એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી દિવસોમાં આવનારા તાજીયાના જુલુસ અનુસંધાન જામનગર સિટી-એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે સિટી-એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો, તાજીયાના પરવાનેદારો, રાજકીય આગેવાનો, જામનગર મહાનગરપાલિકાના નગરસેવકો, વેપારીઓ અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુસ્લિમ ધર્મનો તાજીયા મહોરમ તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા અને જો કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસ વિભાગને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી. તેમજ તાજીયા મહોરમ તહેવાર શાંતિમય વાતાવરણમાં તેમજ હર્ષોલ્લાસ સાથે પૂર્ણ થાય તેવી સિટી-એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડા દ્વારા મુસ્લિમ સમાજના અગ્રણીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તેમ સિટી-એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એસઆઈ બસીરભાઈ મલેકની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
અમે અમારા માતમમાં હેલા જાય તો એક તમને રિક્વેસ્ટ છે કે અમને વચમાંથી જગ્યા આપી દઈએ તો અમે નીકળી જાય. અમે વળી અમે ઊભા નથી રહેતા ક્યાંય અને ક્યાંય સ્ટેજની અમે નીચે નથી રાખતા કોઈ.
જ્યારે તમને એવું લાગે કે તમારે નીકળવું છે, ખાલી અહીંયા જે બાજુમાં પોલીસ હોય કે મારો નંબર ભાઈ બધાય સેવ કરી રાખજો. કોઈને કાંઈ પણ તકલીફ હોય, ગમે ત્યારે મને ફોન કરવાની છૂટ છે.
અમે સાહેબ, અમે જગા તો સાઈડ તો આપી જ દઈએ છીએ, છતાંય અમે તમને રજૂઆત તો કરી દઈએ.
આપી જ દઈએ છે, પણ અમુક એવા હોય છે ને સાહેબ, બધાય તો સરખા ના હોય, એટલે એ જગ્યા ના આપે નંબર પ્રમાણે.
હા હા, હોય હોય હોય. હાજર રહો. ત્યાં ઠંડકમાં પહોંચી જાય, વ્યવસ્થિત બધું વિસર્જન થઈ જાય ત્યાં સુધી આગેવાનો એટલીસ્ટ ત્યાંના જેના હોય ને અહીંયા હાજર રહો. વસ્તુ એવી થાય કે આગેવાનો અહીંયા હાજર હોતા નથી અને પછી એના લીધે જે નાના નાના છોકરાઓ કે જેને આગેવાનો કોઈ નથી મેટરમાં, બધા શાંતિથી તહેવાર ઉજવવા માને, પણ શું નાના નાના છોકરાઓને કે વીસ બાવીસ વર્ષના હોય એને ઉત્સાહ જાજો હોય, અને એ તમારા લેવલથી ને એક મિટિંગ કરી દેજો કે કોઈ પણ વસ્તુ બને, કોઈ જાતનું કોઈ કંઈ એકબીજાને ઉશ્કેરાટ કરવાનું નથી કે સામે કંઈ ઓલું કંઈ કરવાનું નથી. લાસ્ટ ટાઈમ અહીંયા નીચે જ એક માથાકૂટ થઈ હતી, પછી તરત અહીંયા લઈ આવ્યા, પછી કે જવા દો જવા દો અને આવી રીતે એવું ન થવું જોઈએ. કારણ કે એમાં વસ્તુ એવી થાય છે, કહું છું ને, અહીંથી એ નીકળશે, સામેથી આવશે, એટલે ઘર્ષણના બનાવ એમાં ઝાઝા બને છે. અને થોડીક ઉતાવળ ચલાવવામાં રાખજો.